જે પ્રવૃત્તિઓ થતી હોય તેના લઈને અવાજ ઉઠાવતા પણ તમને જોયા છે, તો હવે તમારા ધ્યાને ધ્યાને એવા કયા મુદ્દાઓ છે જો તમે આવશો તો એ મુદ્દાઓ લઈને આગળ ચાલશો?
મહિલાઓ માટે હું બહુ સેન્સિટિવ છું. મહિલાના નાતે એમના અનેક પ્રશ્નો મેં વિધાનસભા ગૃહ હોય, મીડિયા હોય, આમ પ્રજા હોય, એમાં ખાસ કરીને કાયદો વ્યવસ્થા અને પોલીસ ડિપાર્ટમેન્ટ મારફત જે મહિલાઓની સિક્યુરિટી પૂરી પાડવી જોઈએ, એને ન્યાય આપવો જોઈએ, એ ક્યાંક ને ક્યાંક નથી મળતો.
હમ
અને નથી મળતો એટલે ઈરાદાપૂર્વક જે લોકો જે સરકારની મહેરબાનીથી સારું પોસ્ટિંગ લેવા માગતા હોય અથવા હોય, એમના જે કાંઈ એ લોકો સાથે સંકળાયેલા ક્રિમિનલ માણસો હોય, એમની દબંગગીરી હોય, તો મોટા ભાગના જે ઘટનાઓ, મોટા ભાગની ઘટનાઓ છે એ મહિલાઓ સાથેની બને, એની અંદર જે પોલીસ એ કડકાઈથી કામ લઈને ન્યાય નથી આપતી, એ કામ હું ન્યાય અપાવવા માટેનું કાયમી કર્યું છે અને આવનાર સમયની અંદર કરી.
હમ અચ્છા. હમ
ધારો કે સૌથી મોટી મહિલાઓની સમસ્યા અને દીકરીઓની કે મા બાપની એ છે કે કોઈ પણ બેન દીકરી જ્યારે એક નાદાનીનો ભોગ બની અને બીજા સમાજની અંદર કે બીજા ધર્મોની અંદર લગ્ન કરે ત્યારે સો ટકા એના મા બાપને કે એના શેણ સંબંધીઓને કે જે પરિવારો હોય એને ખૂબ મોટી ઠેસ પહોંચતી હોય છે અને એના હિસાબે ઘણા વર્ગ વિગ્રહ થતા હોય છે. તો આ વર્ગ વિગ્રહ અટકાવવા માટે અમે કોઈ લવ મેરેજના વિરોધી નથી, કોઈ ધર્મના વિરોધી નથી, પણ જે એક સંમતિ હોય અને કોઈ મા બાપ એવા ના હોય કે એની દીકરીનો ખરાબ ઈચ્છતા હોય, એ હંમેશા દીકરી એ વાલનો દરિયો કહેવાનો છે.
હમ હમ
તો આ સંમતિવાળું કંઈક થાય અને એની અંદર એક્ટની અંદર કાયદામાં સુધારો થાય એવી પણ અમારી હવે તો એ બાદ ઘણા ધારાસભ્યો એની સાથે સામેલ થયા છે, ગુજરાતના મુખ્યમંત્રી એ વાતમાં સામેલ થયા છે.
હમ હમ
ત્યારે આવનાર સમયની અંદર એમાં કંઈક સુધારો આવે એ કોઈ મહિલાઓ માટે સૌથી મોટો સલામતીનો પ્રશ્ન છે.
ગેનીબેન, જ્યારે તમારું નામ હોય અને જ્યારે પણ વિધાનસભામાં પણ કોઈ મુદ્દો ઉઠે ત્યારે એક મહિલાઓની જે સુરક્ષાની વાત થાય તો તમે દારૂનો મુદ્દો અત્યાર સુધી ઉઠાવતા આવ્યા છો અને અમે જોયું છે કે તમે ખુદ પણ રેડ પાડી છે દારૂના અડ્ડાઓ પર. ત્યારે એક આ મોટો સલામતીનો મુદ્દો આવે છે કે જ્યાં દારૂ પર ખરેખર પ્રતિબંધ આવી જાય સાચા અર્થમાં.
આ મહિલાઓ માટે તો એ તકલીફ છે જ પરિવારના નાતે.
હમ
કોઈ પણ બેન હોય, દીકરી હોય, મા હોય, કે એના પરિવારનો દીકરો, પુત્ર કે પતિ બરબાદ થતો હોય તો સ્વાભાવિક છે એનાથી સૌથી મોટું દુઃખ એને હોય. દારૂબંધી એ હું માનું છું ત્યાં સુધી એને એટલા મોટા પ્રમાણમાં પ્રોત્સાહન આપવામાં આવે છે કે જે તે વિભાગની પોલીસ હોય અને હપ્તા રાજને એમનાથી છૂટો દૂર એ સૌથી મોટો જવાબદાર છે.
હમ હમ હમ
પોલીસ ધારે તો એક ચકલું પણ ના ફરકે બિલકુલ, અને એમની રેમ નજર હેઠળ જ આ થાય છે.
બિલકુલ. હમ
ત્યારે હું માનું ત્યાં સુધી બધી પોલીસ એવી નથી હોતી, પણ એંસીથી નેવું ટકા પોલીસ એ રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર કે જે એમના ઉપરના જે કંઈ બેઠા છે, દારૂના ધંધાવાળા કોણ, તો રૂલિંગ પાર્ટી સાથે સંકળાયેલા, જે કાંઈ બદીઓના ધંધાવાળા કોણ, જુગાર હોય, દારૂ હોય, અનૈતિક સંબંધોના જે ઓલી હોટલો ચલાવવા, આ બધું જ જે ક્રિમિનલ કે જે આમ જનતાને, લોકોને ખૂબ મોટું નુકસાન કરવાવાળા જે કાંઈ ધંધા છે એ સરકારમાં બેઠેલા, આજુબાજુ એમની બેઠેલા એમના રેમ નજર હેઠળ છે, નહીંતર એ શક્ય નથી.
હમ હમ હમ
જો એક તમારે કોઈ ઈડી, સીબીઆઈ, આ તે એક નાનામાં નાનું હોય એને હેરાન કરવા માટેનો કોઈ કસર નથી છોડતા, તો આવડો મોટું જે થતું હોય તો એમની રેમ નજર હેઠળ થાય છે, એ સ્વાભાવિક છે.
હમ
પણ મને ખબર નહીં પડતી કે આ દેશની ચોથી જાગીરી એ ક્યારેક રજૂ કરવાનું હોય ત્યારે એ બાબતમાં ઠોસ અને જે એમના નજરની સામે દેખાય છે એ કૃત્રિમ દેખાવ મીડિયા માટે કે આપવું પડે એટલું અલગ છે, અને એક અંદરથી જે દર્દ થવું જોઈએ, એક મહેસૂસ થવું જોઈએ, એક નજર અંદાજ એક ચોથી જાગીરી તરીકે ન કરવું જોઈએ, એ ક્યાંક ને ક્યાંક થાય છે.
હમ
એ પણ સ્વાભાવિક છે. અપેક્ષા રાખું કે મીડિયા એક ઝીરો ગ્રાઉન્ડની જે વાત હોય એ સરકાર સુધી અરે કદાચ અમલ કરે કે ના કરે, પણ તમે તો વાસ્તવિકતાથી પહોંચાડો કે હા હા ભાઈ આ હકીકત છે.
ગેનીબેન, ઘણીવાર એ મુદ્દા ઉઠાવીએ છીએ, કદાચ તમારા ધ્યાને નહીં આવતા હોય. અને સૌથી એક મોટી વાત એ છે કે અત્યાર સુધી તમે જે આ મુદ્દાઓ લઈને આગળ ચાલી રહ્યા છો અને હવે જે જનતા તમને પ્રતિસાદ આપી રહી છે, તમે એવું કહી રહ્યા છો, તમને કેટલો વિશ્વાસ છે, કેટલી લીડથી તમે જીતશો? કેમ કે આ પહેલા ભાજપ બે વાર ખૂબ મોટી સબસાથી જીતી ચૂકી છે. આ પહેલાની બે ટર્મ ભાજપની હતી.
હા, જનતા જનાદેશના આશીર્વાદ હોય, લોકશાહીની અંદર કોઈ લીડ એ અત્યારથી નક્કી ના થાય.
હમ.